નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Networkમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ ખાતે જીમનેશિયમ સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. માંડવી નગરપાલિકા દ્વારા ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ વિભાગના સ્વર્ણીય જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત શહેરી નાગરિકોનું જીવન આરોગ્યપ્રદ અને સ્વસ્થ સારું રહે તે માટે રાજ્યની 75 નગરપાલિકાઓને બાગ, બગીચા, સાર્વજનિક સ્થળો ઉપર ઓપન જિમ્નેશિયમ શરૂ કરવા માટે વર્ષ 2022-23ના બજેટમાં રૂપિયા 5 કરોડની જોગવાઈને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. જે મુજબ નગરપાલિકા દીઠ રૂપિયા 6,66,000ની ફાળવણી કરતા જિમ્નેશિયમના સાધનોનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંડવી પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ તથા વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, સભ્યો, સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
મ્યુનિસિપલ બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ માંડવી ખાતે ઓપન જિમ્નેશિયમની ગ્રાન્ટ આપવામાં આવી હતી, જે ગ્રાન્ટની રકમ 6,65,000 હતી, જેનું આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યું.
આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.